ગુજરાતના ઉર્જા મંત્રી કનુ દેસાઈ દ્વારા ગઈકાલે એક પત્રકાર પરિષદ કરવામાં આવી, જે પત્રકાર પરિષદમાં તેમણે વીજળીના ભાવમાં સરચાર્જ ચાળીસ પૈસાનો ઘટાડો કરવામાં આવે છે તે પ્રકારની વાત કહી. આ બાબતને લઈને વિપક્ષ નેતાઓની પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ ગઈ છે. આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ આ મામલે સરકાર ઉપર પ્રહાર કર્યા છે અને જે સરચાર્જ ચાળીસ પૈસાના ઘટાડાની વાત વીજળીના ભાવમાં કરવામાં આવી છે તેને લઈને તેમણે ગુજરાતની જનતા સાથે મંત્રીએ મજાક કર્યો હોય તે પ્રકારની વાત પણ કહી છે. જેમાં બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા દ્વારા કહેવામાં આવ્યું કે ગુજરાતમાં ઉર્જા મંત્રી કનુ દેસાઈ દ્વારા સરચાર્જમાં યુનિટ દીઠ ચાળીસ પૈસા જેવો નજીવો ઘટાડો કરીને ગુજરાતની જનતા સાથે મજાક કરી છે. આમ આદમી પાર્ટી આ ઘટનાને સખત શબ્દોમાં વખોડે છે. થોડા સમય પહેલા ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખીને તેમણે કહ્યું કે મેં રજૂઆત કરી હતી કે ગુજરાતના લોકોને પણ બસોથી ત્રણસો યુનિટ વીજળી મફત મળવી જોઈએ. આ મામલાને લઈને પહેલા તો શું કહી રહ્યા છે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા તે સાંભળી લો.
આજે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જે યુનિટ દીઠ ચાલીસ પૈસા જેવો નજીવો ઘટાડો કરી સરચાર્જમાં અને ગુજરાતની જનતાની જે મજાક ઉડાડી છે તેને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે. આજથી પાંચ દિવસ પહેલાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં એક લેખિત રજૂઆત કરી હતી કે ગુજરાતની જનતાને પણ બસો યુનિટ કે ત્રણસો યુનિટ વીજળી મફત આપવા આપવી જોઈએ, તમારા બે વર્ષ પૂરા થયા છે. ત્યારે માનનીય કનુભાઈ દેસાઈ દ્વારા માત્ર ને માત્ર ખાલી યુનિટ દીઠ ચાલીસ પૈસાનો નજીવો ઘટાડો કરી અને ગુજરાતની જનતાની ખૂબ જ મજાક ઉડાડી છે. તો આજે માનનીય કનુભાઈ દેસાઈને, ઉર્જા મંત્રીશ્રીને વિનંતી કરું છું કે જેવી રીતના પંજાબમાં ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવી રહી છે, જેવી રીતના દિલ્હીમાં સાત વર્ષથી બસો યુનિટ વીજળી મફત આપવામાં આવી રહી છે, તેવી જ રીતના ગુજરાતની જનતાને પણ બસો કે ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવામાં આવે, નહીં કે માત્ર ને માત્ર ચાલીસ યુનિટ ચાલીસ પૈસા યુનિટે ઘટાડો કરી અને ગુજરાતની જનતાનો મજાક ઉડાડવાનું બંધ કરે. અને સાથોસાથ જેવી રીતના પંજાબ અને દિલ્હીમાં જે વીજળી મફત આપવામાં આવે છે તેવી રીતના ગુજરાતમાં પણ આ તાત્કાલિક લાગુ કરવામાં આવે તેવી હું આજે માંગણી કરું છું.
હતા બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા. હાલ તેમણે જે માંગ કરી છે કે ગુજરાતની જનતાને બસોથી ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવે, કેમ કે હાલ પ્રવર્તમાન સ્થિતિમાં પંજાબ અને દિલ્હી જેવા રાજ્યોમાં મફત વીજળી આપવામાં આવી શકતી હોય તો ગુજરાતમાં કેમ નહીં, તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યા હતા અને કહ્યું હતું કે જે ચાળીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે તે ગુજરાતની જનતા સાથે મજાક કરવામાં આવી રહી છે. અને તેમણે એવું પણ કહ્યું કે પંજાબમાં ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવી રહી છે, દિલ્હીમાં છેલ્લા સાત વર્ષથી બસો યુનિટ વીજળી મફત આપવામાં આવી રહી છે, ત્યારે ગુજરાત તો પોતે એક વીજળી ઉત્પન્ન કરતું રાજ્ય છે, તો અહીંયા કેમ ભેદભાવ કરવામાં આવી રહ્યો છે? અહીંની જનતા માટે સરકાર કેમ કોઈ યોગ્ય પગલાં નથી લેતી? અહીંના લોકોએ શું ગુનો કર્યો છે કે તેમને આ પ્રકારના લાભો નથી મળતા? તે બાબતે અનેક પ્રકારના સવાલો તેમના દ્વારા ઉઠાવવામાં આવ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.